એ જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને એવી આશાથી ફરી એક નવો વ્લોગ ચાલુ કરી દીધો તમારો. આપણે બજારે લારીએ વેચાતા લઈને ખાઈને એના કરતા અનેક ગણા બેસ્ટ અને કંઈક અલગ ઢબથી પકોડા બનાવવાના છે આપણે. અત્યાર સુધીનું અહીં સુધીનું આપણે કંઈ કરવાનું નથી. અત્યાર સુધીનું અમારા જે બધું કરે છે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એમાં ચટણી બફાઈ છે, બની ગઈ છે અને મસાલો બધો આમાં શું શું નાખેલું છે?
બટેટા, મરચા.
બટેટા નાખેલા છે, બટેટા, મરચા, આદુ, પછી વટાણા અને મગફળીના દાણા, આ બધું બાફીને અને એ મસાલો બધો તૈયાર થઈ ગયો છે. લાલ મરચું, આદુ, બટેટું, વટાણું, વાલ, લાલ મરચું, આ બધું હાઈ ક્લાસનું મસ્તીનું ઝીણું ઝીણું એકદમ બારીક કટિંગ કરી અને એમાં આપણે એડ કરી દીધું છે કોથમીર ને એવું બધું. લોટ બાંધવાનો કંઈક અલગ ઢબથી, પકોડા બનાવવા છે કંઈક અલગ ઢબથી, અને એ પણ બજાર કરતાં 10 ગણા બેસ્ટ. અને વિડીયો સારો લાગે તો શેર કરી નાખજો. મસાલો છે બધોય અને એમાં વટાણા અને મગફળીના બી મિક્સ કરી દીધું. હવે
તો કઈ બગાડમાં તો.
જે આ રીતે ધીરે ધીરે મિક્સ કરી લેવાનું. મિત્રો, આ છે આપણે વરિયાળી. વરિયાળી જે આ નાખવાથી એનો સ્વાદ છે ને બેસ્ટ આવશે, એકવાર ટ્રાય કરજો. વરિયાળી છે ને આને કંઈ બાફવા બાફવાનું નથી, એમને કાચી નાખી દઈશું આપણે આમાં. બેસ્ટ, બહુ સ્વાદ આવશે, મસ્ત મજાની ખાવાની મજા આવશે. હાલો ભેળવી નાખો, મિક્સ કરી નાખો પાછું. આ બધો મસાલો છે અને જાજો દોરવાનો નહીં. થઈ ગઈ છે ચટણી પણ આપણે ઘરે બનાવી, આ એ વેચાતી લેતા નથી. આંબલી, ખજૂર અને મસાલો એ મિક્સ કરી અને એની ચટણી બનાવેલી છે. મિત્રો હવે છે ને, હાલો મિત્રો આપણે ધીરે ધીરે બ્રેડ ભરવાનું તવીથો લઈ લેવાનો નાનો, અને આ રીતે હાથથી નહીં ભરવાનું, આ રીતે ધીરે આપણે મસાલો તૈયાર થયો હોય જેટલો છે એ પ્રમાણે આપણે ભર લેવાનો.
હજી તો હું પરવો પકોડા.
આ રીતે ભર લેવાનું એક બ્રેડમાં. પછી બીજી બ્રેડ છે ને હાથે થોડીક પ્રેશરથી દબી દેવાની જાઓ, એટલે તરવા ટાણે અલગ પડે નહીં. અને આપણે બે પેકેટ લીધા છે, એક પેકેટ ઉપર છે, બે પેકેટ, એક પેકેટનું પકોડા બનાવવાના છે અને એક પેકેટનું બનાવશું સેન્ડવિચ. બેમાં મસાલો સેમ જ હોય. હાલો મિત્રો, એક પેકેટમાં છે ને આપણે મસાલો ભરાઈ ગયો છે, બીજું પેકેટ ખોલાય છે. આ આપણે પકોડાનું ભર્યું, આની આપણે બનાવવાની છે સેન્ડવિચ. હવે પછી બીજા નંબરની અંદર ખાસ મહત્વ એ કે પકોડાની અંદર એક ફરિયાદ બધાને રહેતી હોય છે કે પકોડા બનાવતી વખતે પકોડામાં તેલ ચડી જતું હોય છે, જે બ્રેડ છે એ તેલ વધારે પી જાય.
તો હું કહું એ રીતથી તમે જોશો વિડીયો આખો, જરા પણ તેલ નહીં ચડે. તમારે હાથ આંગળીમાં કરી લેવાની છૂટ, આંગળીમાં તેલ આંગળીમાં પણ નહીં ચોટે. એ ઢબથી એની પણ એક ઢબ છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, તમને બધું સમજાવી દઉં કે જરા પણ તેલ નહીં ચડે. અને હવે આને હે ને આપણે ધીરે ધીરે, ઘણા લોકો શું કરતા હોય કે આ પકોડું આખું તરી લઈએ, આખું નહીં તરવાનું. તો આના ધીરે ધીરે બે ભાગ આપણે કરી નાખશું, એટલે પકોડાને તરવામાં સહેલાઈ રહી અને મજા પણ આવશે. આપણે બ્રેડ લઈ લીધી, બરાબર. આને આપણે ઘણા આમ આડા આમ કરે ખૂણિયાવાળા, ઘણા સીધા, પણ આપણે છે ને સીધું આમ કરવાનું છે. આ રીતે આડું બનાવશું, આ રીતના બે ભાગ પાડી નાખવાના ચાકાયાથી. તૈરા પહેલા ખાસ ધ્યાન રાખવાનું, એટલે તરવાની મજા આવે. જો આ રીતના ખૂણાવાળા નહીં બનાવવાના, આ રીતના ભાગ પાડવાના, એટલે તરવાની મજા આવશે. આ રીતે ધીરે ધીરે છે ને આપણે બધાની આ રીતે બે ભાગ કરી નાખીએ. આમ ઘણા લોકો શું છે, તરી લઈએ આખું આ તરે પછી ભાગ પડે, બે કરે, પણ પેલા કરી લેવાનું. તો ફટાફટ પેલા બધું કરી લઈએ મિત્રો. હાલો મિત્રો, જો આપણે પકોડાના બ્રેડનું એક બે પડીકાનું કમ્પ્લીટ થઈ ગયું હોય, આ રીતના બે ભાગ કરી નાખ્યા છે. હવે આને રાખી દઈએ સાઈડમાં અને હવે ધીરે ધીરે સેન્ડવિચનો આપણે મસાલો ભરવા માંડી જઈએ. મેન પોઈન્ટ, લોટ બાંધવાની રીત. કે લોટ ખરેખર ગમે એ વસ્તુની અંદર લોટ બાંધવાની રીત છે ને મહત્વનો ભાગ ભજવતો હોય છે. તો મેં જેમ કીધું એમ પકોડાની અંદર તેલ એક પણ જરાય પીએ નહીં, એ ઢબથી આપણે લોટ બાંધવો. અને કઈ કઈ વસ્તુ આમાં આપણે, મેં કીધું ને એમ અલગ પ્રકારના કઈ કઈ વસ્તુ આપણે આમાં એડ કરવાની છે. તો સૌ પ્રથમ આપણે ટોપડી લઈ લીધી છે. હવે આમાં નાખવાનો છે આપણે ચણાનો લોટ, બેસન જે પેકિંગમાં આવે ને એ લોટ નાખવાનો છે. હાલો, ચણાનો લોટ ટોપડીમાં આપણે લઈ લીધો છે. મેંદો, જે આ મિત્રો મેંદો એવી વસ્તુ છે કે તેલને પીવા જ ન દે જરાય, તો જાજો નહીં પણ થોડો ઘણો આપણે મેંદો પણ આમાં ઉમેરશું. મેંદો ઉમેરી દીધો હે, ચણાનો લોટ અને મેંદો, નિમક નાખી દીધું. મસાલામાં આખું જીરું થોડુંક રાખશું, આખું જીરું માપે. પછી નાખશું આપણે દળેલું જીરું, દળેલું જીરું, પછી ગરમ મસાલો, પછી હળદરનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું રહેશે આપણે. હળદર છે ને એ પણ ક્યાંક ને ક્યાંય તેલ ઓછું પીવા દે, અને હળદરનું પ્રમાણ જો થોડુંક વધારે રાખવાનું, એટલે જે સ્વાદમાં બેસ્ટ. જે હવે વસ્તુ જે ઉમેરો છો ને એ ક્યાંય બજારમાં મળતી નથી ઉમેરાતી, જે છે અજમા. અજમા છે, સ્વાદ અનુસાર લોટ બાંધી એની અંદર અજમા એડ કરવાના છે. હવે નાખશું આપણે મેથિયા. લોટ જે બાંધવાનો છે એની અંદર મેથી એડ કરવું ને એનો સ્વાદ પણ મસ્ત આવશે. મસ્ત ઉપર હે ને હાઈ ક્લાસનું પકોડાની ઉપરનું જે પડ છે ને એને મસ્ત બંધા છે, એટલે મેથી પણ થોડીક એડ કરવાની.
હાલો મિત્રો, લોટ પણ તૈયાર થઈ ગયો છે. હવે લોટમાં ખાસ એ ધ્યાન રાખવાનું કે એકદમ આછો થવો જોઈએ. આપણે પુડલા કરીને એના કરતાં પણ આછો, જે ઘાટી છાશ હોય ને એ પ્રમાણે લોટ હાવ આછો રાખવાનો. ઘાટો લોટ રાખતા જ નહીં. ઘાટો લોટ રાખશો ને તો પકવાનાની ઉપર પડ છે ને જાડું ચડી જાહે. જાડું પડ હશે એટલે તેલ વધારે પી જાહે, એ ખાવાની જરાય મજા નહીં આવે. હાવ એકદમ આછું રાખી દેવાનો લોટ. હાલો, તેલ મૂકી દીધું છે, ગેસ પ્રગટાવી લીધો છે. હવે બીજું એક ખાસ વાત મિત્રો, આપણા તેલ છે ને, પકોડાની અંદર તેલ એ રીતનું આવવું જોઈએ કે જે આપણે તમને ખબર છે બીજી વસ્તુ જે તરતા હોય ને, પૂરી છે ને ભજીયા છે, એમાં માપે માપે તેલ આવવાનું હોય. વધારે તેલ આવી જાય ને તો પૂરી પણ કડક થઈ જાય અને ભજી પણ કડક થઈ જાય, ખાવાની મજા ના આવે. સેમ એની વિરુદ્ધાભાસમાં આની પકોડાની અંદર પકોડું જેમ કડક હોય એમ ખાવાની મજા આવે. એટલે તેલ એકદમ ફૂલ પ્રમાણમાં તેલ આવવા દેવાનું. ફૂલ તેલ આવી જાય પછી જ પકોડું એમાં તરવામાં નાખવાનું. વધારે તેલ આવી જાય ને એટલે પકોડો તેલને જરાય પીહે જ નહીં. જરીકે તેલ ઓછું આવ્યું છે ને તો બ્રેડ છે ને એ તમને ખબર એકદમ નરમ હોય, તેલને પીએ જ જાય. એટલે તેલ છે ને ફૂલ આવી જવું જોઈએ, એકદમ લાલ થઈ જાય ને પછી આપણે પકોડા તરવા વરગવાનું. 5 નંગ નાખી દીધા હે, જો ફૂલ તેલ આવી ગયું છે ને એકદમ પીડા હાઈ ક્લાસ. હાલો, બીજો રાઉન્ડ પણ નાખી દીધો, પેલો રાઉન્ડ ઉતારી લીધો. જોઈ લો મિત્રો, આ મેથી, અજમા, આનો સ્વાદ કંઈક અલગ બધું ઉપર દેખાય છે અને આનો સ્વાદ એમાં કંઈ ઘટે નહીં, એક નંબર એમ. અહીંયા સેન્ડવિચ ચાલુ છે ઉપર, નીચે પકોડાનું કામ હાલે છે, અહીંયા સેન્ડવિચ હાલે છે. જો મિત્રો, આવી રીતે એકદમ લાલ થઈ જાય ને પછી જ ઉતારવાના. લાલ થઈ જાય એટલે તેલ ઓછું પીએ એમ. હવે આપણે આને ઉતારી લેશું. જો આવી રીતે ખખડવા માંડે, જો કાયદેસર ખખડે. તો તૈયાર થઈ ગયું છે બધું. વ્હાઈટ કામ ચટણી લઈ લીધી, હમણાં છાશ લઈ લીધી, આપણા પકોડા છે અને આ સેન્ડવિચ છે. તો કેવી લાગી પકોડાની રેસીપી અલગ ઢબથી બનાવવાની? અને તેલ હાવ પીધું જ નથી, તમે જોઈ લ્યો. આમાં જો આ હાથ આમ આમ કરું છું, આમાં કે તેલ આવ્યું નથી આંગરામાં, એકદમ ક્લીન અને તેલ વગરનું એમ પકોડું બન્યું છે મસ્ત મજાનું. કેવી લાગી રેસીપી કોમેન્ટ કરીને કહી દેજો. અને હા, આ વિડીયોમાં વધુમાં વધુ લોકોને શેર કરો, એટલે કોઈને આ પદ્ધતિથી બનાવવો હોય પકોડા જે બજાર કરતાં 10 ગણા બેસ્ટ, તો ઘરે પણ બનાવી શકે, તેલ પીયા વગરના, એકદમ ક્લીન અને મસ્ત મજાના પકોડા. તો આ વિડીયોમાં અત્યારે આટલું જ. ફરી પાછા મળશું કંઈક અલગ લઈને, ત્યાં સુધી બધાને જય મુરલીધર.